સેવા કરવાનું નક્કી કોઈ કરે તો તે બાદના રસ્તાને આપોઆપ રસ્તો મળી જાય છે. એટલે જ કહીએ ને, સેવા પરમો ધર્મ. જ્યાં વાક્યને સાર્થક કરતા સુરત મોટી અડાજણ રાંદેર રોડ યુવક મંડળ કે જેમને અનોખી સેવાએ માનવતાના દર્શન કરાવ્યા છે. શું છે તે સેવા, આવો જાણીએ આ અહેવાલમાં.
આપણા સુરત શહેરમાં, સમગ્ર ભારતમાં એક એવો શહેર છે કે જ્યાં દાનનો ધોધ સતત વહેતો આવ્યો છે. કુદરતી આપદા, પ્લેગ હોય કે 2006ની પૂર હોય કે પછી કોરોનાનો કપરો કાળ, દરેક સમયે સેવાભાવી સંસ્થાઓ દ્વારા સુરત શહેરમાં માનવતાના દર્શન કરાવ્યા છે. અને જ્યાં કોઈ સેવા કરવાનું નક્કી કરે તો તે બાદના રસ્તાને આપોઆપ રસ્તો મળી જાય છે. એટલે જ કહીએ ને, સેવા પરમો ધર્મ. જ્યાં વાક્યને ખરા અર્થમાં કોઈએ સાર્થક કર્યું છે તો તે છે શહેરનું સુરત મોઢવણી અડાજણ રાંદેર રોડ યુવક મંડળ, જ્યાં એમના દ્વારા અનોખી સેવા કરી ખરા અર્થમાં માનવતાના દર્શન કરાવ્યા છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
હરીશભાઈ પીપવાલા, શ્રી શ્રુતિ માર્ગ અડાજણ રાંદેર રોડ યુવક મંડળના પ્રમુખ તરીકે હું છું. અને અમારી જે બધી એક્ટિવિટી જે ચાલે છે, ચક્ષુદાન, દેહદાન, બ્લડ કેમ્પ અને આ કફન વિતરણનો જે પ્રોગ્રામ ચાલે, જબરજસ્ત ચાલે છે. આ બધા મારા સાથી મિત્રોનો સાથ અને સહકાર છે. અમારા દાતાનો સહકાર લે છે. જ્યારે પણ અમે અહીંયા આવીએ છીએ ત્યારે અમને ડૉક્ટરોનો પણ સાથ સહકાર મળી રહી છે. અમારી એક્ટિવિટીમાં અત્યારે અટલ આશ્રમ પાસે અમે 15થી 17 હજાર લોકોને આનંદ ચૌદસની છાશનું વિતરણ બી કરેલું હતું અને જબરજસ્ત કરીએ. તદ ઉપરાંત અમને લોકોને આ ચક્ષુદાન જે પ્રવૃત્તિ કરીએ છીએ એમાં લોકદ્રષ્ટિ ના ડૉક્ટર પ્રફુલભાઈ સુરાના હસ્તક, રાજ્યપાલ ઓપી કોહલી હસ્તક અમને સન્માન બી મળેલું. તદ ઉપરાંત મેયર જે અસ્મિતાબેન સુરા હસ્તક બી અમને લોકોને સન્માન આ ચક્ષુદાનને નિમિત્તે અમને લોકોને મળેલું હતું. મારી આખી સારી સારી જે ટીમ છે તે લોકો સતત મારી પડખે ને પડખે ઊભા રહે છે અને કોઈ બી અવની કોઈ બી કામ હોય, રક્તપીઠ હોસ્પિટલનું કામ હોય કે અમારા નાનપરા અમારા સમાજને જે વૃદ્ધાશ્રમનું કામ હોય તેમાં બી ખરે પગે કંઈ બી સેવાનું કામ હોય તો એ લોકો ખરે પગે ઊભા રહે છે.
લોકોને શું કહેવા માંગો?
લોકોને એ કહેવા માંગે કે આ જે અમે જે કામ કરીએ તેમાં જનજાગૃતિ અભિયાન તરીકે તમે પણ એમાં જોડાઓ ને તમે બી આવા જ સારા કામ કરો એવું અમે લોકોનું મારું એવું માનવું છે કે લોકો આવા કામમાં જોડાય, જેથી કરીને આપણા સુરતમાં જે બિનવારસી ડેડ બોડી એટલી બધી આવે છે, બિનવારસી ડેડ બોડી એટલી બધી આવે છે કે જેમાં આ કામમાં એ લોકો પણ કફન વિતરણના કામમાં જોડાય, રેલવે સ્ટેશનમાં બી, પોલીસ સ્ટેશન બી જોડાય અને સિવિલમાં પણ જોડાય. સિવિલમાં બી તમે અત્યારે માહોલ જો તો તમને પોતાને એવું લાગે કે આપણે કઈ કઈ રીતે જીવી શકીએ છીએ. અહીંયા આવીને જુએ છે લોકોના રૂડન ને એ બધું કલ્પના જે આપણે સમજીએ છીએ તે પછી પણ એવું લાગે છે કે લોકો આમાં આગળ આવવું જોઈએ, જનજાગૃતિ અભિયાનમાં આગળ આવવું જોઈએ અને આ સેવાકીય કાર્ય સારી રીતે પાર પાડવું જોઈએ.